એ જે વાવ, એ આપણને સુખ આપે છે. અને જો લોકો પૂછે ને આમ વાવ ન કરે ને તો એ નેકલેસ પહેરીને ગઈ હોય તો વારંવાર હમો નમો કર્યા જ કરે, જ્યાં સુધી લોકો પૂછે નહીં ત્યાં સુધી. આટલા સારા ડ્રેસ, આટલી સારી હાડીઓ ને આટલા મોંઘા મોંઘા નેકલેસ, એ બધુંય બરાબર, પણ દેખાડવું કોને? એ તો એ મિલિયન બે મિલિયનનો હાવ હાચા હીરાનો નેકલેસ પહેરી અને પછી પાર્ટીમાં જાય અને પાર્ટીમાં બધાને દેખાડે અને લોકો પૂછે કે વાવ, શું નેકલેસ છે, ઇમિટેશન તો કે હોય, અમે કોઈ દી પહેર્યું? હાવ હાચુકલા હીરાનો આ હાર છે. ગજબ, કેટલાનો લીધો? One point two million. Oh wow, એ જે વાવ, એ આપણને સુખ આપે છે. અને જો લોકો પૂછે ને આમ વાવ ન કરે ને તો એ નેકલેસ પહેરીને ગઈ હોય તો વારંવાર હમો નમો કર્યા જ કરે, જ્યાં સુધી લોકો પૂછે નહીં ત્યાં સુધી. એટલે પાર્ટીમાં બીજી બધી બહેનો આવી હોય એને ખબર પડે કે આ ક્યારની વળખાય છે, આટલી હેરાન થાય છે, તો કંઈક નવો લાગે છે. એટલે પૂછે નવો છે, ત્યારે આને આમ થાય કે હાશ પૂછ્યું, હા કેટલાનો લીધો? One point two million. પછી જે વાવ નીકળે ને ત્યારે તમારો નેકલેસ તમને સુખ આપે છે. તમારું સુખ ભલે તમે રૂપિયા ખર્ચીને તમે લઈ આવ્યા હોય, પણ એ કોઈ પણ વસ્તુ તમને ડાયરેક્ટ સુખ નથી આપતી. એ સુખ વાયા પાડોશી આવે છે, વાયા સોસાયટી આવે છે. આટલું સરસ મકાન બનાવ્યું હોય પણ કોક તમે હાઉસ વોર્મિંગ સેરેમની રાખો અને પછી લોકો બધા આવે અને પછી એમ કહો વાવ બ્યુટીફુલ હાઉસ, ત્યારે આપણને મજા આવે. એટલે માણસને સૌથી વધારે જરૂર હોય તો કોની? માણસની. અને એટલા માટે જો માણસ છો તો માણસનો આદર કરો. ઇન્સાન હો ઇન્સાન કા આદર કરો, ઇન્સાન સે પ્રેમ કરો. મુંબઈની લોકલ ટ્રેનમાં જુઓ, એટલી ભીડ હોય ને એમાંય બેહવા મળ્યું તો એને તો જાણે સ્વર્ગ મળ્યું. અને આમ ત્રણની સીટ ઉપર સાડા ચાર બેઠા હોય, હા, ત્રણની સીટ ઉપર ચાર તો બેસે, પણ પાછો પાંચમો એમ કે જરાક આમ ખહો, એટલે પછી અડધો કામ અધ્ધર લટકે, અડધો ટેકવાય, એટલે એનો એક પગ આમ અડધી સીટ ઉપર હોય ને એક આમ બાર છજ્જુ જેમ લટકતું હોય ને, એટલે ત્રણની સીટ ઉપર સાડા ચાર બેઠા હોય અને એમાંય તે વચ્ચે જે બેઠા હોય એ બે એકબીજાને ઓળખતા ન હોય, પણ થાક્યા પાક્યા આમ એકબીજાના ખભા ઉપર માથું મૂકીને એવા ઊંઘતા હોય જાણે બે હગા હાડુભાઈ હોય, એકબીજાને સંભાળી લે, એકબીજાને હાંચવી લે, એવી રીતે. ત્યાં માણસ ક્યાંય માય નહીં. અને અહીંયા અમેરિકામાં તો હજી ઠીક. હું પહેલી વાર સ્વીડન કથા કરવા ગયો ને તો ત્યાં તો મેં કીધું આ કથા છે તો ઠીક છે ભાઈ, નહીં તો આમ જ ગાંડા થઈ જઈએ. પાંચમે દી પાડોશીને જોયો, એ ગાડી લઈને જાતો હતો, એટલે મેં કીધું કોક વસે તો છે. મેં કીધું કાયમનો કરફ્યુ છે અહીં કે માણસ જ દેખાય. પણ હવે ધીમે ધીમે ખરેખર તો આ દુનિયાના લોકો વર્ચ્યુઅલ વર્લ્ડમાં જીવવા ટેવાઈ ગયા, ટીવી ને નેટ ઉપર ને એમાં બધે માને ટેલિફોન ઉપર વાત કરતા હોય. એક વાત યાદ રાખો, આ સૃષ્ટિમાં મકાનની જરૂર છે, કારની જરૂર છે, ટીવીની જરૂર છે, હોસ્પિટલોની જરૂર છે, સ્કૂલની જરૂર છે, અનાજની જરૂર છે, પાણીની જરૂર છે. આ બધી જરૂર તો છે જ માણસને જીવવા માટે. પણ મને એમ લાગે છે કે માણસને આ સૃષ્ટિમાં જીવવા માટે જો સૌથી વધારે કોઈની જરૂર હોય તો માણસને માણસની જરૂર છે. કદાચ માણસ ઈશ્વર વિના ચલાવી લેશે, ચલાવી લેશે ને ચલાવી લેશે, કદાચ હું ઘણા ચલાવી જ લે છે, આખી જીવન જિંદગી પૂરી કરી નાખે. ચર્ચ બંધ થતા જાય છે, રવિવારે માણસ જાતા નથી. હવે ઈશ્વરવાળી ભક્તિ હવે રહી નથી પહેલા જેવી. માણસને ઈશ્વર વિના કદાચ ચાલશે, પણ માણસને માણસ વિના નહીં ચાલે. તમે એક કલ્પના કરો, માણસ ઘર માટે બાંધે, પૈસા માટે બાંધે, નવી હાડી ને નવા નેકલેસ માટે ઘણીવાર દેરિયા જેઠિયા હારે રહેતા હોય તો એ વળી બાંધે. તમે કલ્પના કરી જુઓ કે આ પૃથ્વી ઉપર તમે એકમાત્ર ઇન્સાન છો, એકમાત્ર મનુષ્ય, માત્ર તમે એકલા આખી પૃથ્વી ઉપર, તો ઓબ્વિયસલી આખી પૃથ્વી તમારી, રાઈટ? તમે આ પૃથ્વીના માલિક.
પણ તમે એક જ મનુષ્ય છો આ પૃથ્વી ઉપર. મારે પ્રશ્ન કરવો છે, તમને ગમશે? મજા આવશે? બધું હોવા છતાં તમે સુખી હશો? ચાલો, જરાક વધારે પડતું કહેવાય, હું તમને થોડીક છૂટ આપું, થોડી રિયાયત. તમે ને તમારો પરિવાર, તમે બે, તમારા બે, ઓકે? તમને હાવ એકલું એકલું ન લાગવું જોઈએ. ભાગવતની વ્યાસપીઠ ઉપર બેઠો છું, મારે થોડી દયા તો રાખવી જોઈએ. હાલ, આટલી છૂટ, તમે બે, તમારા બે. એટલે સ્વાભાવિક રીતે દુનિયાના જેટલા મકાન એ બધા તમારા, દુનિયાના જેટલા એરોપ્લેન એ બધા તમારા, જેટલા ડોલર, જેટલા પાઉન્ડ, જેટલા રૂપિયા, બધું તમારું. દુનિયાના જેટલા સ્ટોરમાં જેટલી સાડીઓ છે, જેટલા ડ્રેસ છે ફેશનેબલ, બધા તમારી ઘરવાળીના. ધીરિયા જેઠિયાના છોકરા રમકડા માટે બાધે, હવે બધા જ રમકડા તમારા બાળકોના. તમારો એક જ પરિવાર છે. જેટલા નેકલેસ એ બધા તમારી ઘરવાળીના. આમ પહેરે, કાચમાં જુએ, વળી પાછો એ કાઢે, દસ મિનિટમાં બીજો પહેરે, એ કાચમાં જુએ, સેલ્ફી લે. બધી સાડીઓ, બધા ડ્રેસ, બધા નેકલેસ ઘરવાળીના. અગેઇન સેમ ક્વેશ્ચન, તમને ગમશે? મજા આવશે? આમ તમે જુઓ ને તો આ આ આપણું શરીર છે ને એ જ વેણું છે કૃષ્ણની. વાહળી લાંબી હોય ને, આપણે આમ લાંબા, five ten, five eleven, six. વાહળીની અલગ અલગ પેલી હોય. બતાવ તો ભાઈ, બધા પ્રકારની વાહળ. આની હાઈટ તમે જુઓ, આની એને લંબાઈ તમે નહીં નહીં આ ઓલ્યાને બતાવ્યું ભાઈ, મને જ ખબર છે. જો આ પછી એનાથી નાની બતાવો, હા એનાથી નાની બતાવો, હા એનાથી નાની બતાવો.
અલગ અલગ સાઈઝ છે કે નહીં? એમ આ બધી અલગ અલગ સાઈઝ છે કે નહીં? આ વાહળીઓ પોલી, એમ આ અંદરથી પોલું. એ પોલું છે એટલે તો વયું જાય છે. ઓલા બે લાડવા ને આટલું ઊંધિયું ને આટલા ભાત ને આટલી અંદર જગ્યા છે તો જાય છે ને. પોલું છે. હવા અંદર ખેંચો તો હવા અંદર જાય છે. આ પોલી છે આ વાંસળી. આ વાંસળીમાં છિદ્ર છે. બતાવ બતાવ બતાવ, આપણે ડેમોન્સ્ટ્રેશન કરવાનું નહીં. એમાં છિદ્ર છે. આ વાહળીમાં જોરિયા છિદ્ર. આ બધા આ બધા છિદ્રો છે. આ એ વાંસળી છે. પણ આનો આનો ચમત્કાર જુઓ, આની મજા જુઓ. આવડો આ વાહળીની બહાર બેઠો બેઠો ફૂંક મારીને વગાડે છે અને ઓલો અંદર બેઠો બેઠો અંદરથી ફૂંક મારીને વગાડે. કાનો દાણ માગે, ધુતારો દાણ માગે, હારે ની મોરલીમાં
એની મોરલીમાં વેણુ રસ વાગે, કાનો દાણ માગે.
હારે દાણ માગે, કાનુડો દાણ માગે, હારે દાણ માગે, કાનો દાણ માગે,
હારે દાણ માગે, કાનુડો દાણ માગે. હારે એની મોરલીમાં વેણુ રસ વાગે, કાનો દાણ માગે.
હારે ની મોરલીમાં વેણુ રસ વાગે, કાનો દાણ માગે.
હારે કાન કિયા મુલકનો તું વાસી,
હારે કાન કિયા મુલકનો તું વાસી,
હારે કાન કિયા મુલકનો તું વાસી,
હારે કાન કિયા મુલકનો વાસી.
હારે મારો માર્ગ રોકીને કેમ ઊભો, કાનુડો દાણ માગે.
હારે દાણ માગે, કાનુડો દાણ માગે.
હારે એની મોરલીમાં વેણુ રસ વાગે, કાનો દાણ માગે.
હારે ની મોરલીમાં વેણુ રસ વાગે, કાનુડો દાણ માગે.
હારે કાન કિયા મુલકનો તું સુબો,
હારે કાન કિયા મલકનો તું સુબો. હવે ઊભો.
એ કાન માર્ગ રોકીને કેમ ઊભો, કાનો દાણ માગે.
હારે દાણ માગે કાનુડો દાણ માગે, હારે દાણ માગે
કાનુડો દાણ માગે.
હારે ની મોરલીમાં વેણુનાદ વાગે, કાનો દાણ માગે.
હારે ની મોરલીમાં વેણુ રસ વાગે, કાનુડો દાણ માગે.
હારે દાણ માગે કાનુડો દાણ માગે,
હારે દાણ માગે કાનુડો દાણ માગે.
હારે દાણ માગે કાનુડો દાણ માગે.
હારે દાણ માગે કાનુડો દાણ માગે.
હારે ની મોરલીનો વેણુનાદ વાગે, કાનો દાણ માગે.
હારે ની મોરલીમાં વેણુ રસ વાગે, કાનુડો દાણ માગે.
હારે દાણ માગે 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 કાનુડો દાણ.